સુરત સહિત સમગ્ર રાજ્યમાં યુવાનોના અકાળે થતા મોતને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે લોકો સહિત તબીબોમાં પણ આ મુદ્દે ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે

તેમ છતાં અચાનક થયેલા મોતને માની શકાય એમ નથી હાલ સાહિલ પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે